નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ હું અને મારી વાતોમાં. દોસ્તો, આજે આપણે બધા લોકો એક ને એક ફરિયાદ ક્યાંક ને ક્યાંક દરેક જગ્યાએ એવી જ કરીએ છીએ કે દુનિયા બહુ ખરાબ છે, જમાનો બહુ જ ખરાબ છે, હાલના જમાનામાં જીવવું બહુ જ મુશ્કેલ છે. આવી બધા ઠેર ઠેર ઠેકાણે ઠેકાણે આવી જ વાતો કરે છે. કોઈ એવું નથી કહેતું કે આપણે પોતે સુધરી જઈએ તો બધું સારું જ છે, કોઈ એવું નથી કહેતું. એટલે હું એવું કહું છું કે આપણે પોતાને સુધારવાની જરૂર છે, દુનિયાને સુધારવાની કોઈ જરૂર નથી. આપણે પોતે સુધરી જઈશું તો દુનિયા આપોઆપ એની રીતે, બધા પોતપોતાની રીતે સુધરી જશે તો દુનિયા સુધરી જવાની છે. એટલે પોતે સુધરવાની જરૂર છે, ખોટો જમાનાના દોષ દેવાની જરૂર નથી. એક સિમ્પલ વસ્તુ સમજો તમે કે આપણને પગની અંદર કાંટા વાગે છે તો આપણે પોતાને ચપ્પલ પહેરાય, આખી દુનિયામાં જાજમ પથરાવા ન જવાય. મારો કહેવાનો અર્થ, આપણી તકલીફનું સોલ્યુશન આપણે જ લાવવું પડે. આખી દુનિયા સમક્ષ મૂકી અને આખી દુનિયાને દોષ દેવો એ વસ્તુ યોગ્ય નથી. અને આપણે જ ખોટું ના કરવાનું કરીએ છીએ, ના પીવાનું પીએ છીએ, ના ખાવાનું ખાઈએ છીએ. અમુક ખોટા એવા વ્યસનો આપણા એમ કહેવાય કે મનની અંદર ઘર કરી ગયા છે અને પછી શારીરિક, આર્થિક અને માનસિક ત્રણેય નુકસાન કરે છે. અને પછી એ નુકસાન થાય પછી આપણે પાસે એવું વિચારીએ છીએ કે યાર જમાનો બહુ જ ખરાબ છે, સારા માણસો જોડે હંમેશા ખરાબ જ થાય છે. પણ સારા માણસો પણ ક્યાંક ને ક્યાંક ખોટી સળી કરીને બેઠા હોય છે અને કદાચ એ એમની રીતે પરફેક્ટ હોય અને છતાં એમની સાથે ખરાબ થાય કે કંઈ પણ થાય તો એમાં દુનિયાને દોષ દેવાની જરૂર નથી. દરેકને પોતપોતાના કર્મો, મારા કર્મો, તમારા કર્મો. અને આજે હું વાત કરું છું એ દરેક લોકો એમાં આવરી લઉં છું. એવું નથી કે કોઈ પર્સનલી એક વ્યક્તિ ઉપર કહું છું કે આ ઘણા બધા વ્યક્તિઓ સાથે આવું થાય છે, એમાં હું પણ ભેગો આવી જાઉં કે મારી સાથે પણ ઘણીવાર એવું થતું હોય છે. પણ હું એવું કહું કે જમાનો બહુ જ ખરાબ છે, ના ના આવે, જમાનો કંઈ ખરાબ નથી, આપણે જ ના કરવાનું કરીએ છીએ, પછી ખોટા હેરાન થઈ છે. માટે દરેક વ્યક્તિઓ, દરેક યુટ્યુબ શ્રોતાગણ, મારા જે કોઈ મિત્રો મારો વિડીયો સાંભળી રહ્યા છે, કદાચ તમને સારું લાગે તો ભલે અને ખરાબ લાગે તો પણ ભલે, પણ આ સત્ય છે કે પોતે પોતાની રીતે પરફેક્ટ રહીએ, કોઈને દોષ ન દઈએ, આપણી તકલીફો આપણે જાતે સુધારીએ, એનું સોલ્યુશન લાવીએ અને પછી ધીમે ધીમે આપણે જીવનની અંદર આગળ વધીએ અને સતત પ્રગતિ કરીએ. દુનિયાને દોષ દેવામાં સમય બગાડવા કરતાં પોતાના દુર્ગુણો, પોતાના દોષ એને સુધારવો, જેથી કરીને જીવન જીવવામાં કોઈ તકલીફ ન પડે અને સારું એવું જીવન આપણે જીવી શકીએ. માટે દરેક મિત્રોને મારી કરબદ્ધ પ્રાર્થના છે કે વિનંતી છે કે પોતે પોતાનું કાર્ય વ્યવસ્થિત રીતે કરીએ, દુનિયાને દોષ ન દઈએ. દુનિયા એની રીતે પરફેક્ટ છે, ભગવાન કંઈ ગાંડો નથી. ભગવાને જે કંઈ ઘટના, જે કંઈ દુનિયા ઘડી છે એ ભગવાન એમની રીતે પરફેક્ટ જ છે. આપણે એમાં એડજસ્ટ થવાની જરૂર છે, આપણે એમાં સળી કરવાની કોઈ જરૂર નથી. દરેક વ્યક્તિઓ પોતપોતાની રીતે પરફેક્ટ થઈ જાઓ, દુનિયા જીવવા જેવી છે, દુનિયામાં ખૂબ મજા છે, દુનિયામાં કોઈ તકલીફ નથી.
ક્યાંક ને ક્યાંક કોઈ સંબંધોમાં તકલીફ હોય કે કંઈક નાની મોટી તકરારો દરેક દરેક જગ્યાએ હોય જ છે. કોઈ તકલીફો વગરનું કોઈનું જીવન છે જ નહીં. પછી આપણે એમાં દુનિયાનો દોષ ન દેવાય. આપણે અમુક તકલીફો આપણે જાતે જ સોલ્વ કરવી પડે. અને પ્લસ બીજું કે આપણા ઘરના, એમ કહેવાય કે ઘરની અંદર જે માટલા છે કે બીજું કંઈ પણ એવું છે, પાણીના મોટા ડ્રમ છે, એ આપણે જાતે જ ભરવા પડે. ભગવાન છે ને નદી નાળા ભરે, વરસાદથી નદી નાળા ભરે. અમુક વસ્તુ આપણે જ કરવી પડે, આપણે પોતાને જ કરવી પડે. એટલે દરેક વસ્તુ ભગવાનને દોષ ન દઈએ, દુનિયાને દોષ ન દઈએ. પોતે પોતાનું કંઈક વિચારીએ, પોતે પોતાના અવગુણો, પોતાના દોષ એને સુધારવાનો પ્રયત્ન કરીને જીવન સારું એવું જીવીએ. આ એક મેસેજ કદાચ તમને સારો લાગે તો પણ ભલે, ના સારો લાગે તો પણ ભલે, પરંતુ આ નકરું સત્ય છે અને દરેકના જીવનમાં આ વસ્તુ બને છે. માટે ધીમે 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 આપણે પોતાના અવગુણો, પોતાના દોષ એને મિટાવી અને સારું એવું જીવન જીવીએ. આવી એક કરબદ્ધ પ્રાર્થના મારા દરેક મિત્રોને, દરેક શ્રોતાગણોને છે. મળીશું ફરીથી નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી જય માતાજી.